Good morning. ફોનને હરખો રાખી દો. એ ભાઈ, એ ભાઈ, એમ ના કરને, સરખો રહે ને ફોન. તો હું બનાવું છું બ્લેક કોફી, કેમ કે હું ચા બહુ ઓછી પીવું છું. શિયાળામાં ચાર, પાંચ, છ, દસ ફેરે ચા થઈ જાય. રાતે બાર વાગે ઉઠીને ચા પીવું, પણ અત્યારે મને ચા નથી ભાવતી, એટલા માટે બનાવીશ બ્લેક કોફી. પછી એમાં નીચવીશ લીંબુ, એક આખું લીંબુ. વધુ થઈ ગઈ થોડીક, વાંધો નહીં, પછી પી જઈશ. તો બની ગઈ છે બ્લેક કોફી. હું પી લઉં, તમારે પીવી છે તો બનાવો ઘરે અને પીવો, કેમ કે મારે ઘરે આવીને તો તમને બહુ મોડું થઈ જાય, ત્યાં તો સાંજ પડી જાય. આવો ત્યાં તો ક્યાં રહેતા હોય મને થોડી ખબર હોય, એટલા માટે ઘરે બનાવી અને પીવો બ્લેક કોફી. ચા પીતા હોય તો ચાય પીજો, હું તો પીવું એટલે એટલા માટે બ્લેક કોફી પીવું, એટલા માટે તમે ચા બનાવીને પીવો. તો ગુડ મોર્નિંગ, બ્લેક કોફી.